જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે જન્માષ્ટમી છે અને બધી ઘરમાં તૈયારી થવા માંડી છે કાનાના જન્મ ઉત્સવ માટે. તો તમને પણ બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા. હાલો ગાઈસ, તો જો કાનાનો આજ જન્માષ્ટમીનો બર્થડે છે, તો તેના માટે આપણે કેક લઈ આવ્યા છે. આ કાનાનો કેક છે. 12 વાગે ને જન્મ થાય ને તે પછી આપણે કેક કાપશું. જન્માષ્ટમી છે ને શ્રુતિએ ડેકોરેશન કર્યું છે, રંગોળી બનાવી છે કાના માટે. અને આ જો આપણા યુગલ જોડી સરકારને પણ સરસ મજાના તૈયાર કર્યા છે. તો દર્શન કરી લેજો જન્માષ્ટમીના કાનાના. અને આ જો શ્રુતિએ બધું ડેકોરેશન કર્યું છે અહીંયા કડે. અને આપણો લાલો, હજી 12 વાગવાનું બાકી છે. જન્મ થશે ને ત્યારે પાછા દર્શન કરાવશું. ત્યારે આપણે પીરા વાઘા લાલા માટે તૈયાર કર્યા છે, તે આપણે પહેરાવશું. અટાણે તો આ કપડાં પહેરાવ્યા છે. તો જો હિંડોળો પણ સરસ મજાનો શણગાર્યો છે શ્રુતિએ. ગાઈસ, તો જો કાનાનો જન્મ કરવાનો છે ને અમે બધા બેઠા છે વાટ જોઈને કે ક્યારે 12 વાગે. શ્રુતિ અહીંયા બેઠી છે, ના ઊભી થઈ ગઈ કા? આમાં જમન હુઈ ગયો છે અને શ્રુતિના પપ્પા જો અહીંયા બેઠા બેઠા ફોનમાં જોવે છે, સમાચાર વાંચે છે. અને અમે જો ચોપડા રાખી રાખીને કાનાના કીર્તન કરી હી. 12 વાગવાને તો હજી વાર છે. હજી કેટલા વાગ્યા છે? હજી તો 9:30 જ થયા છે. અને આજ તો ઘડીકમાં ટાઈમે નથી જાતો, કેમ કે અમારે અહીંયા લાઇટ વહી ગઈ છે, અંધારું અંધારું છે. પણ ઇન્વર્ટર ચાલુ હોય એટલે ઘરમાં અમારે અંજવાળું છે. અટાણે તો કેટલી વાર રીએ કંઈ નક્કી ના કહેવાય. તો બારે આમ અંધારું છે, લાઇટ વહી ગઈ છે એના માટે. અને સુરજન પપ્પા ફોનમાં સમાચાર જોવે છે. અહીંયા આમાં ચોપડા પડ્યા છે, એમાં વાંચી વાંચીને અમે ગાઈ હી, કીર્તન કરી હી લાલાના. અહીંયા લાલાને બેસાડ્યો છે, અહીંયા દીવો થાય છે. અહીંયા આપણી શ્રુતિ વળી ફુગા માંડી હરખા કરવા. તો કંઈક આવું હાલે છે અને વાટ જોવી હી 12 વાગવાના.